કેન્દ્ર સરકાર દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવ્યું, જે બજેટ અંગે ભાવનગરના સીએ જગદીશભાઈ પાઠકે પ્રતિક્રિયા આપી.
નમસ્કાર મિત્રો, હું છું સીએ જગદીશ પાઠક. આજ રોજ કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલાજી દ્વારા વર્ષ 2024-25 માટેનું અંદાજપત્ર રજૂ કરવામાં આવેલ. આ અંદાજપત્રના વિવિધ મુદ્દાઓ, જેમાં ગરીબ, મધ્યમ વર્ગ, પગારદાર, મહિલાઓ, ખેડૂતો અને તમામ વર્ગના લોકોને જે ફાયદો આપવામાં આવ્યો છે તેની વિવિધ બાબતો વિશે હું આપને વાત કરીશ. આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું તેમાં 4 કરોડ યુવાઓને રોજગારી આપવાની વાત કરી છે, એ ખૂબ મહત્ત્વની બાબત માની શકાય. ઉપરાંત 1 કરોડ યુવાઓ કે જેમને વિવિધ કુશળતાની, સ્કિલ ડેવલપમેન્ટની તાલીમ આપવામાં આવશે તેવી પણ જોગવાઈ કરવામાં આવી છે. ઉપરાંત મહિલાઓ માટે 3 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે, જેમાંથી મહિલાના ઉત્થાન અને વિકાસ માટેની વિવિધ યોજનાઓ કરવામાં આવશે. ઉપરાંત ખેડૂતો માટે પણ વિવિધ યોજનાઓ રજૂ કરી છે, જેમાં ખેડૂતોને વધુમાં વધુ આવક થાય, ખેડૂતોના પાક માટે તેમને વિશેષ પ્રકારની ઉત્પાદન ક્ષમતા વધે અને ખેડૂતોને પોતાની આવકમાં ખૂબ વધારો થાય એ માટેના પણ પ્રયત્નો કરી અને વિવિધ યોજનાઓ રજૂ કરવામાં આવેલ છે. પગારદાર કર્મચારીની વાત કરીએ તો અગાઉના સમયમાં 50,000 રૂપિયા સુધી સ્ટાન્ડર્ડ ડિડક્શન બાદ મળતું હતું, તેના બદલે હવે નવા રેજીમમાં 75,000 રૂપિયા સુધીનું સ્ટાન્ડર્ડ ડિડક્શન બાદ મળશે. ઉપરાંત દરેક વર્ગના કરદાતાઓ માટે અત્યાર સુધી નવા રેજીમમાં 3 લાખ રૂપિયા સુધી મુક્તિ હતી, તે એમનેમ રાખી છે, પરંતુ અન્ય સ્લેબમાં ફેરફાર કર્યો છે, જેમાં ખાસ કરીને 3 લાખ રૂપિયાથી 7 લાખ રૂપિયા સુધીની આવક ધરાવનાર માટે 5 લાખ રૂપિયા, 7 લાખથી 10 લાખ રૂપિયાની આવક ધરાવનારને 10%, 10થી 12 લાખની આવક ધરાવનારને 15% અને 12 લાખથી 15 લાખની આવક ધરાવનારને 20% અને 15 લાખથી વધારે આવક ધરાવતા હોય એમને 30%. આમ સ્લેબમાં ફેરફાર કરી અને આશરે 17,500 રૂપિયાની કરદાતાઓને રાહત આપી છે. આમ આ રાહત પણ ખૂબ મહત્ત્વની માની શકાય. ઉપરાંત અલગ અલગ ક્ષેત્રની અંદર, જેમ કે કસ્ટમ ડ્યુટીની વાત કરીએ તો મોબાઈલ છે, મેડિસિન અને અન્ય ઉપકરણો, એવા બધા બાબતોની એવી બધી બાબત ચીજ વસ્તુઓમાં કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે, એ પણ દરેક વર્ગના લોકોને ફાયદાકારક બની રહેશે. આમ એકંદરે આપણે જોઈએ તો આ બજેટ દરેક વર્ગના લોકો માટે ખૂબ ફાયદાકારક અને ખૂબ ઉપયોગી માની શકાય.